ઓમ પરબ્રહ્મણે નમઃ. શ્રીમદ ભાગવત મહાપુરાણ દશમ સ્કંધ પૂર્વાર્ધ અધ્યાય છત્રીસમો. શ્રી શુકદેવજી કહે છે, હે પરીક્ષિત, જે વખતે ભગવાન શ્રી કૃષ્ણ વ્રજમાં પ્રવેશ કરી રહ્યા હતા અને ત્યાં આનંદ ઉત્સવની ધૂમ મચેલી હતી, તે જ સમયે અરિષ્ટાસુર નામનો એક દૈત્ય બળદનું રૂપ ધારણ કરીને આવ્યો. તેની ખાંધ અને કાયા બહુ મોટી હતી. તે પોતાની ખરીઓને એટલી જોરથી પછાડતો હતો કે તેનાથી ધરતી ધ્રુજી રહી હતી. ભયંકર રીતે બરાડતો, પૂંછડું ઊંચું કરીને શિંગડાની અણીઓથી કોટકાંગરા દિવાલોને તથા ખેતરની પાળોને તોડતો તે આવી રહ્યો હતો. રસ્તામાં વારંવાર છાણમૂત્રનું વિસર્જન કરતો, આંખો ફાડીને દોડી રહ્યો હતો. હે પરીક્ષિત, તેના ક્રૂર અને કઠોર બરાડવાથી અર્થાત ગર્જનાથી ભયભીત થઈને સ્ત્રીઓના અને ગાયોના ગર્ભ અકાળે શ્રવી જતા હતા. વધારે તો શું કહું, તેની ખાંધને પર્વત સમજીને વાદળો તેના પર બેસી જતા હતા. હે પરીક્ષિત, તે અણીદાર શિંગડાવાળા બળદને જોઈને વ્રજના સ્ત્રી પુરુષો ભયભીત થઈ ગયા. પશુઓ તો એટલા ગભરાઈ ગયા કે તેમના સ્થાન છોડીને ભાગી ગયા. તે વખતે બધા વ્રજવાસીઓ શ્રી કૃષ્ણને પોકારતા તેમના શરણમાં આવ્યા. ભગવાને જોયું કે મારું ગોકુળ બહુ જ ભયભીત થઈ રહ્યું છે, ત્યારે તેમણે ડરશો નહીં એવું કહીને બધાને આશ્વાસન આપી પછી તે વૃષાસુરને લલકાર્યો. અરે મૂર્ખ, મહાદુષ્ટ, તું આ ગાયો અને ગોવાળોને શું ડરાવી રહ્યો છે? તેનાથી શું થશે? જો, તારા જેવા દુરાત્મા દુષ્ટોના અભિમાનના ચૂરેચૂરા કરનારો હું કાળ છું. આ રીતે તેને બોલાવીને ભગવાને સાથળ પર હાથ ઠોકીને તેને ક્રોધિત કરવા માટે એક મિત્રના ગળામાં હાથ મૂકીને ઊભા રહી ગયા. ભગવાન શ્રી કૃષ્ણના આ પડકારથી તે ક્રોધથી લાલ પીળો થઈ ગયો અને પોતાની ખરીઓથી ખૂબ જોરથી ધરતી ખોદતો શ્રી કૃષ્ણ તરફ દોડ્યો. તે વખતે તેણે ઊંચા કરેલા પૂંછડાના ધક્કાથી આકાશના વાદળો છિન્ન ભિન્ન થઈ ગયા. તેણે પોતાના તીક્ષ્ણ શિંગડા આગળ કરી લીધા. લાલ આંખોથી એકી નજરે જોતો શ્રી કૃષ્ણ તરફ ત્રાંસુ જોઈને તેમના પર એટલા વેગથી ધસ્યો જાણે ઇન્દ્રના હાથથી છૂટેલું વજ્ર હોય.
ભગવાન શ્રી કૃષ્ણે પોતાના બંને હાથથી તેના બંને શિંગડા પકડી લીધા અને જેમ એક હાથી તેની સાથે ભીડતા બીજા હાથીને હટાવે તેવી રીતે તેમણે તેને અઢાર ડગલા પાછળ ધકેલી દીધો. ભગવાનના આ પ્રકારે તેને પાછો ઠેલી દેવાથી તે ફરી પાછો ઊભો થઈ ગયો અને ક્રોધાવેશમાં આવીને ઊંડા ઊંડા શ્વાસ લેતો પાછો ભગવાન તરફ ધસ્યો. તે વખતે તેનું આખું શરીર પસીનાથી લથપથ થઈ ગયું હતું. ભગવાને જ્યારે જોયું કે તે હવે મારા ઉપર પ્રહાર કરવા ઈચ્છે છે, ત્યારે તેમણે તેના શિંગડા પકડી લીધા અને પછી પગથી દબાવીને તેને ભીના કપડાની જેમ નીચોવી નાખ્યો. ત્યાર પછી તેના શિંગડા ઉપાડીને તેને બહુ માર્યો. અત્યંત માર ખાવાથી તે હાલ્યા ચાલ્યા વિના પડી રહ્યો. હે પરીક્ષિત, આ પ્રમાણે તે દૈત્ય મોઢામાંથી લોહી ઓકતો અને મળમૂત્ર વિસર્જિત કરતો પગ પછાડવા લાગ્યો. તેની આંખોની કીકીઓ અવળી ફરી ગઈ અને તેણે બહુ જ કષ્ટ સાથે શરીર છોડ્યું. હવે દેવતાઓ ભગવાન પર પુષ્પો વરસાવીને સ્તુતિ કરવા લાગ્યા. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણે આ રીતે બળદરૂપમાં આવેલા અરિષ્ટાસુરને મારી નાખ્યો, ત્યારે બધા ગોવાળિયા તેમની પ્રશંસા કરવા લાગ્યા. તેમણે બલરામજીની સાથે વ્રજમાં પ્રવેશ કર્યો અને તેમને જોઈ જોઈને ગોપીઓના મન અને નેત્રો આનંદથી પુલકિત થઈ ગયા. હે પરીક્ષિત, ભગવાનની લીલા બહુ જ અદ્ભુત છે. અહીં જ્યારે તેમણે અરિષ્ટાસુરને મારી નાખ્યો ત્યારે ભગવાનમય નારદજી કંસ પાસે આવ્યા. તેમણે કંસને કહ્યું, કંસ, જે કન્યા તમારા હાથમાંથી છૂટીને આકાશમાં ચાલી ગઈ હતી તે તો યશોદાની પુત્રી હતી અને વ્રજમાં જે શ્રી કૃષ્ણ છે તે દેવકીના પુત્ર છે. ત્યાં જે બલરામજી છે તે રોહિણીના પુત્ર છે. વસુદેવજીએ તમારાથી ડરીને પોતાના મિત્ર નંદ પાસે તે બે પુત્રોને મૂકી દીધા છે. તેમણે જ તમારા અનુચરો દૈત્યોનો વધ કર્યો છે. આ સાંભળતા જ કંસની બધી ઇન્દ્રિયો ક્રોધથી ધ્રુજવા લાગી. તેણે વસુદેવજીને મારી નાખવા માટે તુરત જ તીક્ષ્ણ તલવાર ઉઠાવી લીધી, પરંતુ તેને નારદજીએ રોક્યો. જ્યારે કંસને એ ખબર પડી ગઈ કે વસુદેવજીના પુત્રો જ મારા મૃત્યુનું કારણ છે, ત્યારે તેણે દેવકી અને વસુદેવ બંનેને સાંકળથી બાંધીને જેલમાં પૂરી દીધા. જ્યારે દેવર્ષિ નારદજી ચાલ્યા ગયા ત્યારે કંસે કેશીને બોલાવ્યો અને કહ્યું, તું વ્રજમાં જઈને બલરામ અને કૃષ્ણને મારી નાખ. તે રવાના થઈ ગયો. ત્યારબાદ કંસે મુષ્ટિક, ચાણૂર, શલ, તોશલ વગેરે પહેલવાનો, મંત્રીઓ અને મહાવતોને બોલાવીને કહ્યું, વીર ચાણૂર અને મુષ્ટિક, તમે લોકો ધ્યાનથી મારી વાત સાંભળો. વસુદેવના બે પુત્રો બલરામ અને કૃષ્ણ નંદના વ્રજમાં રહે છે. તેમના હાથે મારું મૃત્યુ છે એવું કહેવાય છે. તેથી જ્યારે તે અહીં આવે ત્યારે તમારે તેને કુસ્તી લડવા માટે પ્રેરીને મારી નાખવા. હવે તમે લોકો અખાડાની ચારે બાજુ અનેક પ્રકારના મંચ બાંધો. તેના પર બેસીને નગરવાસી અને રાજ્યની પ્રજા આ સ્વચ્છંદ મલ્લયુદ્ધને જોઈ શકે. હે મહાવત, તું બહુ ચતુર છે. જો ભાઈ, તારે રંગમંચના દરવાજા પર જ આપણા કુવલિયાપીડ હાથીને ઊભો રાખવો અને જ્યારે મારા શત્રુ બલરામ અને કૃષ્ણ ત્યાંથી નીકળે ત્યારે તે હાથી દ્વારા તેમને મરાવી નાખવા. આજ ચતુર્દશીના દિવસે વિધિપૂર્વક ધનુષ્ય યજ્ઞનો પ્રારંભ કરી દો અને તેની સફળતા માટે વરદાતા ભૂતનાથ ભૈરવને અનેક પવિત્ર વસ્તુઓનો બલિ ચઢાવો. હે પરીક્ષિત, કંસ તો માત્ર સ્વાર્થ સાધનાના સિદ્ધાંતને જાણનારો હતો. તેથી તેણે મંત્રીઓ, પહેલવાનો અને મહાવત વગેરેને એવી આજ્ઞા આપીને યદુવંશીઓમાં શ્રેષ્ઠ અક્રૂરજીને બોલાવ્યા અને તેમનો હાથ પોતાના હાથમાં લઈને કંસે કહ્યું, હે અક્રૂરજી, તમે તો બહુ ઉદાર અને દાની છો અને બધી રીતે મારા આદરણીય છો. આજે તમે મિત્ર ધર્મ બજાવીને મારું એક કાર્ય પાર પાડી આપો, કેમ કે ભોજવંશી અને વૃષ્ણિવંશી યાદવોમાં તમારાથી વધીને મારું હિત કરનાર બીજું કોઈ નથી. આ કામ બહુ મોટું છે. તેથી હે મિત્ર, જેમ સમર્થ હોવા છતાં ઇન્દ્ર પણ વિષ્ણુનો આશ્રય કરીને પોતાનો સ્વાર્થ સાધે છે, તેમ મેં તમારો આશ્રય લીધો છે. તમે નંદરાયના વ્રજમાં જાઓ. ત્યાં વસુદેવજીના બે પુત્રો છે. તેમને આ જ રથમાં બેસાડી અહીં લઈ આવો. બસ, હવે આ કામમાં વિલંબ ન થવો જોઈએ. સાંભળ્યું છે, વિષ્ણુના આશ્રયે જીવી રહેલા દેવતાઓએ તે બંનેને મારા મૃત્યુનું કારણ ગણાવ્યા છે. તેથી તમે તે બંનેને તો ગમે તેમ કરીને લઈ જ આવો. સાથે સાથે નંદ અને ગોવાળોને પણ બહુ મોટા મોટા ઉપહાર આપીને તમારી સાથે લઈ આવો. અહીં આવ્યા પછી હું તેમને સાક્ષાત કાળ જેવા કુવલિયાપીડ હાથી પાસે મરાવી નાખીશ. જો તેઓ તે હાથીથી બચી ગયા તો હું આપણા વજ્ર જેવા બળવાન અને ચપળ પહેલવાનો મુષ્ટિક અને ચાણૂર દ્વારા તેમને મરાવી નાખીશ. તેમના મૃત્યુથી વસુદેવ વગેરે વૃષ્ણિઓ, ભોજ અને દશાર્હવંશી તેમના ભાઈબંધુઓ શોકાતુર થઈ જશે. પછી તેમને હું મારા હાથે મારી નાખીશ.
મારો પિતા ઉગ્રસેન આમ તો વૃદ્ધ થઈ ગયો છે, પરંતુ હજી તેને રાજગાદીનો મોહ છૂટ્યો નથી. આ બધું કાર્ય સંપન્ન કર્યા પછી હું તેને, તેના ભાઈ દેવકને અને બીજા જે જે મારી સાથે દ્વેષ રાખે છે તે બધાને તલવારને હવાલે કરી દઈશ. હે મિત્ર અક્રૂરજી, પછી તો હું અને તમે બે જ રહીશું અને બીજું હશે આ પૃથ્વીનું અકંટક રાજ્ય. જરાસંધ મારા વયોવૃદ્ધ સસરા છે અને વાનરરાજ દ્વિવિદ મારો પ્રિય મિત્ર છે. શંબરાસુર, નરકાસુર અને બાણાસુર આ બધા મારી સાથે મિત્રતા રાખે છે. મારી આજ્ઞા માટે તેમની નજર મારી સામે જ હોય છે. આ બધાની મદદથી હું દેવતાઓના પક્ષપાતી રાજાઓને મારીને પૃથ્વીનું અકંટક રાજ્ય ભોગવીશ. આ બધી મારી ગુપ્ત યોજના મેં તમને કહી દીધી. હવે તમે યથાશીઘ્ર બલરામ અને કૃષ્ણને અહીં લઈ આવો. હજી તો તે બાળક જ છે, તેમને મારી નાખવામાં કયો અનર્થ થઈ જવાનો છે? તેમને ત્યાં જઈને માત્ર એટલું જ કહેજો કે તમે લોકો ધનુષ યજ્ઞના દર્શન અને યાદવોની રાજધાની મથુરાની શોભા જોવા માટે ત્યાં ચાલો. અક્રૂરજીએ કહ્યું, મહારાજ, તમે તમારું મૃત્યુ અને દુઃખ ટાળવાનું વિચારો છો તે તમારો વિચાર ઠીક છે. મનુષ્યે સફળતા મળે કે અસફળતા બંનેમાં સમભાવ રાખી પોતાનું કાર્ય કરતા રહેવું જોઈએ. ફળ તો પ્રયત્નથી નહીં, દેવની પ્રેરણાથી મળે છે. મનુષ્ય મોટા મોટા મનોરથો કરે છે, પરંતુ તે એ નથી જાણતો કે દૈવે પ્રારબ્ધે તેને પહેલેથી જ નષ્ટ કરી દીધા છે. એ જ કારણ છે કે ક્યારેક પ્રારબ્ધ અનુકૂળ હોય તો પ્રયત્ન સફળ થઈ જાય છે, ત્યારે તે વ્યક્તિ હર્ષથી ફૂલાય છે અને વિપરીત ફળ પ્રાપ્ત થતાં તે શોકાતુર બની જાય છે. તેમ છતાં હું તમારી આજ્ઞાનું પાલન તો કરી જ રહ્યો છું. શ્રી શુકદેવજી કહે છે, કંસે મંત્રીઓ અને અક્રૂરજીને આ પ્રમાણે આજ્ઞા આપીને બધાને વિદાય કરી દીધા. ત્યારબાદ તે પોતાના મહેલમાં ચાલ્યો ગયો અને અક્રૂરજી પોતાને ઘેર આવ્યા. આ પ્રમાણે દશમ સ્કંધના પૂર્વાર્ધ અંતર્ગત અક્રૂર સંપ્રેષણ નામનો છત્રીસમો અધ્યાય સમાપ્ત થયો.